ભુજની દીકરી અને હૈદરાબાદ પરણાવેલી જૈની મહેતાએ Mrs India World first runners up 2018નું ગૌરવવંતુ title મેળવ્યું, કચ્છનું ગૌરવ વધાર્યું. ભુજની જેની મહેતા રાજગોર બ્રાહ્મણ છે. હૈદરાબાદમાં તેમના લગ્ન થયા છે. તેઓએ મા આશાપુરા ન્યૂઝમાં એન્કર તરીકે કામ કરી કારકિર્દીની શરૂઆત કરી છે. તેઓ હૈદરાબાદ, દિલ્હી વગેરેમાં બ્યુટી પેજન્ટમાં ભાગ લઈ સફળતાના શિખરો સર કરી રહ્યા છે. દિલ્હીમાં નેશનલ લેવલની પ્રતિયોગિતા Dazzle Miss and Mrs India World 2018 માટે ભાગ લીધો અને ગુજરાતના પ્રતિનિધિ તરીકે આ હરીફાઈમાં પ્રવેશ્યા. આ પ્રતિયોગિતા પરિષા કોમ્યુનિકેશન દ્વારા યોજવામાં આવે છે. આ હરીફાઈમાં જેની મહેતાએ ત્રણ ટાઇટલ જીતી ડંકો વગાડી દીધો. તેમણે પ્રથમ મિસિસ ગુજરાત ઇન્ડિયા વર્લ્ડ 2018નું ટાઇટલ, બીજું મિસિસ ટેલેન્ટેડ ઇન્ડિયા વર્લ્ડ 2018નું ટાઇટલ અને ત્રીજું મુખ્ય title Mrs India World first runners up 2018નું title જીત્યું છે. તેને ડેઝલ ઇન્ડિયાએ ગુજરાતની બ્રાન્ડ એમ્બેસેડર બનાવી છે. આ પ્રતિભા સંપન્ન જેનીની મુલાકાત મા ન્યૂઝના નવીન મહેતાએ લીધી અને તેમણે ખૂબ જ સુંદર વાતો કહી.
મુझी માતૃભૂમિ કે નમન, મુઝી માતૃભૂમિ કે નમન.
દર્શક મિત્રો, આજ એક એવી વ્યક્તિને હું આપની સમક્ષ રજૂ કરું છું જે કચ્છનું અને ગુજરાતનું ગૌરવ છે અને હવે ભારતનું પણ ગૌરવ તમે કહી શકો. અને આપણી શુભેચ્છા છે કે તે ઇન્ટરનેશનલમાં પણ તેઓ નામના મેળવે. આપણી કચ્છની દીકરી જેની મહેતા મૂળ ભુજની છે અને રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિની એ દીકરી છે, પરંતુ તેમણે જે સિવિલ એન્જિનિયરિંગ ડિપ્લોમા કર્યું અને સિવિલનો જે કામ હોય એના કરતાં વધુ એમને ક્રેડિટ, એમણે જે જે બ્યુટીમાં ભાગ લીધો છે અને એમાં એમને જે મળ્યું છે એ એમના માટે અવિસ્મરણીય હંમેશા રહેશે. અને આપણે કહેતા આનંદ થાય છે કે તેઓની કારકિર્દીની શરૂઆત Maa Ashapura News ચેનલના એક એન્કર તરીકે થઈ છે અને આજે એ ખૂબ જ ઊંચાઈએ પહોંચ્યા છે અને આખા રાષ્ટ્રમાં તેઓ નામ કમાયા છે. તેમણે શું એચિવમેન્ટ કર્યું હું એમ કહું એના કરતાં એમના મોઢે જ આપણે એમ સાંભળીએ કે એમણે શું એચિવમેન્ટ કર્યું અને એમને અત્યારે શું ડ્રીમ છે અને એમને અત્યારે કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે. તો આપણે મળીએ જેની મહેતાને. જેની, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, આભાર આપનો. તો શરૂઆત આમ તો ક્વોલિફિકેશન મારી ડિપ્લોમા સિવિલ એન્જિનિયર છે. ત્યારબાદ મને ખૂબ જ રસ હતો જર્નાલિઝમ ક્ષેત્રે, જેથી ભગવાનની દયાથી અને મારી સ્ટ્રોંગ વિલથી મને સૌથી ફર્સ્ટ બ્રેક મળ્યો મા આશાપુરા ન્યૂઝમાં, જ્યાં મેં મારી કારકિર્દીની શરૂઆત કરી એઝ અ ન્યૂઝ એન્કર. ત્યારબાદ મેં બીજા ન્યૂઝ ચેનલમાં પણ કામ કર્યું, તો કન્ટિન્યુઅસલી 2 વર્ષનો એક્સપિરિયન્સ રહ્યો. ત્યારબાદ મારા લગ્ન થયા અને હું હૈદરાબાદ મારે સ્થળાંતર કરવું પડ્યું. ત્યાં જઈ અને મેં 4થી 4.5 વર્ષ સુધી મલ્ટીનેશનલ કંપની, જે વિદેશની કંપનીઓ હોય છે, તેનામાં કામ કર્યું છે. અને એન્ટરટેનમેન્ટ ક્ષેત્રે પહેલાંથી જ મને ઘણો રસ રહ્યો છે, તો એના માટે મેં બ્યુટી પેજન્ટની શરૂઆત કરી. અમારા કચ્છી મિત્ર મંડળ જે હૈદરાબાદ મુકામે છે, આપણું ખૂબ જ મોટું સમાજ છે ત્યાં, તો ત્યાંથી શરૂઆત કરી. ત્યાં અમારો બ્યુટી પેજન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું હતું અમારી મહિલા મંડળ દ્વારા, જે ખૂબ જ ગર્વની વાત છે કે ત્યાંની મહિલાઓએ બહુ ખૂબ જ સારા પાયે એ આયોજન કર્યું હતું. તેનામાં અમે ભાગ લીધેલો અને ત્યાં પણ હું ફર્સ્ટ રનરઅપ રહી હતી, KMM Hyderabad 2018 first runner-up, જ્યાં મને સબટાઇટલ પણ મળ્યું હતું મિસિસ ફેશન આઇકોન 2018. અને ત્યારબાદ મારી જર્નીની શરૂઆત થઈ.
અચ્છા, જેની ખાસ કરીને આપણે વાત કરીએ, તમે ફર્સ્ટ ટાઈમ જ્યારે ભાગ લીધો ત્યારે તમને એમ કેમ લાગ્યું કે આ ક્ષેત્રમાં જવા માટે આપણે ભાગ લેવો જોઈએ? એવું તમને ક્યાંથી પ્રેરણા મળી કે તમારે આમ જ કરવું જોઈએ? અને તમને જ્યારે તમે એચિવમેન્ટ કર્યું, તમે જ્યારે સમાજના એક કોન્ટેસ્ટમાં તમે એચિવમેન્ટ કર્યું ત્યારે તમારી શું તમારી ફિલિંગ્સ?
તો સૌપ્રથમ જો હું તમારા પ્રશ્નને બરાબર સમજી છું તો તેના માટે મને પ્રેરણા ક્યાંથી મળી અને ત્યારબાદ ભાગ લીધા બાદ મને કેવું લાગ્યું, તો પ્રેરણા તો હું સાચું કહીશ કે મારો પરિવાર, મારા મધર ઇન લો અને મારા હસબન્ડ. સૌપ્રથમ મારા મધર ઇન લો જ, અમારે ત્યાં સમાજનું મંથલી મેગેઝિન આવે છે, તેની અંદર જ તેની એડવર્ટાઇઝ હતી. મારા મધર ઇન લોએ મને એન્કરેજ કર્યું કે બેટા, તારામાં ઘણું ટેલેન્ટ છે, અને મને પહેલાંથી જ આમ વાતચીતનો ને ઘણો શોખ રહેલો, તો મમ્મીએ મને ઘણું એન્કરેજ કર્યું ત્યાં જવા માટે અને મારા હસબન્ડનો તો અવિરત સપોર્ટ રહ્યો જ છે પહેલાંથી, એટલે મેં એનામાં ભાગ લીધો અને ત્યારબાદ બસ ધીરે ધીરે બધું કામ પાર પડતું રહ્યું અને ત્યાં પ્રતિયોગિતામાં ભાગ લીધો, લોકોનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો. અમારે ત્યાંના જજીસ પણ જે હતા તે બધા નેશનલ લેવલના જજીસ હતા અને આપણા ગુજરાતી સમાજનું ગૌરવ એવા ગૌરવ શાહ, જે લેકમે ફેશન વીકમાં પણ કામ કરી ચૂક્યા છે બોલિવૂડની હસ્તીઓ સાથે, તે પણ જજીસ પેનલમાં હતા. તો તેઓ તરફથી પણ ઘણી દાદ મળી, જે મને મારા માટે મારી પ્રેરણાની અંદર એક અનધર બૂસ્ટઅપ હતું મારા માટે. અને હા, સફળતા કોને ના ગમે? <laughs> તો તે જે પેલું શિખર મને મળ્યું એનાથી મને વધારે આગળ વધવાની ઈચ્છા થઈ
અચ્છા, ખાસ કરીને તમને આ પ્રથમ જે સફળતા મળી પછી તમારામાં વધારે એમ લાગ્યું કે આ વધારે આગળ જવા માટે ટેલેન્ટ છે એવું તમારા પોતાનામાં તમને વિશ્વાસ આવ્યો અને પછી તમે શું શું એચિવમેન્ટ કર્યું?
તો જ્યારે સમાજ લેવલે આટલી સરાહના મળી મારી જે રીતે મેં પરફોર્મ કર્યું એના માટે, એના પછી મને સ્ટેટ લેવલથી પણ ઓફર આવી કે આવી રીતે સ્ટેટ લેવલનું, તેલંગાના લેવલનું એક કોમ્પિટિશન થઈ રહ્યું છે. તો એમાં પણ મેં ઓડિશન આપ્યું અને જજીસ તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો, ઘણું એન્કરેજમેન્ટ મળ્યું કે ના, મારે આગળ વધવું જોઈએ. તો એના માટે મેં પોતાની જાતને એનરોલ કરી અને ઓડિશન બાદ મેં મેઇન ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કર્યો, જ્યાં અમને એક તાલીમ આપવામાં આવી જેને ગ્રૂમિંગ કહેવામાં આવે છે. પ્રોપર ગ્રૂમિંગ મળ્યું અને પછી મેઇન ઇવેન્ટમાં ત્યાં પણ મને Mrs Telangana 2018 first runner અપની થી સન્માન આપવામાં આવ્યું અને સાથે સાથે Mrs best ramp walk 2018 નું પણ બિરુદ આપવામાં આવ્યું છે ત્યાં.
અચ્છા, એ ત્યાર પછી તમે સ્ટેટ લેવલની કોમ્પિટિશન કરી અને તમને એમ થયું કે હજુ પણ આપણે ઘણા બધા માઇલેજ સર કરવાના છે, તો તમને એ પછી કઈ કોમ્પિટિશનમાં તમે ભાગ લીધો અને શું મેળવ્યું?
કોઈ પણ સફળતા, હું માનું છું કે ફક્ત સફળતા નથી હોતી, તે પોતાની સાથે ઘણી ફરજ પણ લઈને આવે છે, ઘણી બધી રિસ્પોન્સિબિલિટીઝ લઈને આવે છે. તો જ્યારે મેં એ કર્યું, મને ઘણા લોકોનો રિસ્પોન્સ મળ્યો કે બેટા, તું લોકો માટે પ્રેરણારૂપ થઈ રહી છો. તો એના માટે મને લાગ્યું કે મારે આ વસ્તુને એઝ અ ચેલેન્જ લેવી જોઈએ, આગળ વધવું જોઈએ અને કદાચ હું મારું નામ ક્યાંક કરી શકી તો હું બીજાને પણ એન્કરેજ કરી શકીશ અને એ લોકોને પણ તે પ્લેટફોર્મ સુધી લઈ જવા, કારણ કે સ્વપ્ન તો દરેક જોવે છે, પણ ઘણીવાર એવું થાય છે કે પ્લેટફોર્મ નથી મળતું, કાં સાચું જ્ઞાન નથી મળતું કે સાચી તાલીમ નથી મળતી, એના લીધે ક્યાંક ને ક્યાંક આપણે પાછળ પડી જઈએ છીએ. તો એ ઘણા જ વિચારો બાદ મેં વિચાર્યું કે હવે મારે નેશનલ લેવલ પર જવું જ જોઈએ, મારી જવાબદારી સમજીને. તો અને એઝ હું બોર્ન એન્ડ બ્રોટઅપ ગુજરાતમાં છું, તો માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ <laughs> તેણે એના માટે કરીને મેં ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું નેશનલ લેવલ પર દિલ્હી મુકામે, જે 1 ઓફ ઓક્ટોબરના દિલ્હી મુકામે અમારી Mrs India World, Dazzle Mrs India વર્લ્ડની 2018ની જે કોમ્પિટિશન રાખવામાં આવેલી, એનામાં મેં પાર્ટિસિપેટ કરેલું, જ્યાં મેં ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું હતું.
Very good. અચ્છા, એ તમારી પાર્ટિસિપેન્ટ તમે કર્યું, એમાં તમે શું રેન્ક મેળવ્યો?
તેની અંદર મને ત્યાં પણ Mrs India World ફર્સ્ટ રનર અપ 2018નું બિરુદ આપવામાં આવ્યું. એની સાથે સાથે જ મને બીજા બે સબટાઇટલથી પણ નવાજવામાં આવ્યા છે, જેનામાં મને મિસિસ ગુજરાત ઇન્ડિયા વર્લ્ડ 2018 અને સાથે સાથે ત્યાં મેઇન કોમ્પિટિશનની સાથે બીજી પણ ઘણી કોમ્પિટિશનો પર તમને માર્ક્સ આપવામાં આવે છે, તો એનામાંથી ટેલેન્ટ રાઉન્ડની અંદર પણ મને મિસિસ ટેલેન્ટેડ ઇન્ડિયા વર્લ્ડ 2018નું પણ બિરુદ આપવામાં આવ્યું છે.
અચ્છા, ખાસ કરીને હવે દર્શક મિત્રો એ જાણવા માગશે, તમે આટલું બધું એચિવમેન્ટ કર્યું, હવે એ ઘણાને લોકોને પ્રેરણા લેવી હોય તો એમાં જે તમે જ્યારે કોમ્પિટિશનમાં ભાગ લેવા આવે છો તો કઈ રીતે સજ્જ થાઓ છો, તો કઈ રીતે તમારી બુદ્ધિ પ્રતિભા માટે શું માર્કિંગ હોય છે અને આખી ટાઇટલ જીતવા માટે શું માર્કિંગ હોય છે એ જરા.
જો હું સાચું કહું તો બી your self. તમે તમારી જાતને જેટલું ટ્રાન્સપરન્સીથી લોકો સામે પ્રદર્શિત કરી શકશો તે ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે આપણે બીજાને નકલ કરી લઈશું પણ આપણે પોતાની જાતને ગુમાવી દઈશું. તો હું માનું છું કે be yourself, be confident. તમારું કોન્ફિડન્સ અને તમે જેટલું પોતાના હૃદયની લાગણીઓને લોકો સામે વ્યક્ત જેટલા આત્મવિશ્વાસથી કરી શકશો તેટલું જ તમે લોકોને આકર્ષી શકશો. તે મારું મંત્ર છે. અને આ ફ્રોમ the beginning, from મારી ફર્સ્ટ કોમ્પિટિશનથી લઈને અત્યાર સુધી હું એક જ મંત્રને લઈને ચાલી છું, વસુધૈવ કુટુંબકમ. આપણા શાસ્ત્રોએ જેવી રીતે કહેલું છે, વસુધૈવ કુટુંબકમ, the world is family. તો હા, મારી એક લડાઈ છે કે હું ઈચ્છું છું કે આ પુરુષ પ્રધાન સમાજમાં દરેક સ્ત્રીને પણ એટલું જ સન્માન મળવું જોઈએ, એમને સમાન હકો મળવા જોઈએ. તો એના માટેની મારી આ એક પહેલ છે.
અચ્છા, ખાસ કરીને દર્શક મિત્રો એ પણ જાણવા મળશે કે તમે આ લેવલે પહોંચો છો ત્યારે હરીફાઈમાં ભાગ લ્યો છો ત્યારે ઘણી વખત એવા પ્રશ્નો પણ પૂછવામાં આવતા હોય છે ત્યારે તમારી બુદ્ધિમત્તા માપવા માટે, તો એવા પ્રશ્નોને હવે ઓન the spot પૂછવામાં આવતા હોય છે અને તમે તમારી બુદ્ધિ પ્રતિભા, ખાલી બ્યુટી એક માપદંડ નથી હોતો. આપણે બધા જ માપદંડની વાત કરીએ તો એ શું માપદંડ હોય છે?
જરૂર. તો ઓફકોર્સ તમને on the spot question answers, એમાં એવું હોય છે કે તમે દરેક સૌથી પ્રથમ તમને વોક કરવામાં આવે છે, એના પછી તમારી ટેલેન્ટ, તમારી ક્રિએટિવિટી એ બધું જ જોવામાં આવે છે અને એનામાંથી ટોપ 5, ટોપ 3 સિલેક્ટ કરવામાં આવે છે અને તેઓને ક્વેશ્ચન આન્સર્સ પૂછવામાં આવે છે. તો હું પણ ટોપ 5માં રહેલી અને એનામાં અમને લોકોને બધાને એક સેમ ક્વેશ્ચન આપવામાં આવ્યું હતું અને અમને બધાને લેટર પેડ પર વિધિન 1 મિનિટ ક્વિક જે તમારા મનથી તમને જે સ્ફુરણા થાય એ તમને લખવાનું હતું અને ટર્ન બાય ટર્ન તમને જવાબ આપવાના હતા. તો દરેકે દરેકને એક ફેર ચાન્સ મળે અને તેવી રીતે અમે બધાએ પોતપોતાના હૃદયની ભાવનાઓને વ્યક્ત કરી હતી.
તો થોડુંક જણાવશો કે શું પ્રશ્ન હતો ને તમે કઈ રીતે એને જવાબ આપ્યો?
જરૂર. તો મારો પ્રશ્ન હતો ત્યાં જે મને પૂછવામાં આવ્યું હતું કે ફેમિનિઝમ શું છે અને વિમેન એમ્પાવરમેન્ટ શું છે, વિમેન એમ્પાવરમેન્ટ શું છે અને તમે વિમેન એમ્પાવરમેન્ટ માટે શું કરશો? જેમાં મારા હૃદયની સ્ફુરણા એવી હતી કે જ્યારે પોતાના કુટુંબની અંદર સ્ત્રીને એક સમાન હક આપવામાં આવે, એક સમાન પ્લેટફોર્મ આપવામાં મળે અને તેને સમોવડી ગણી અને તેના સ્વપ્નોને જીવવાની હક તક આપવામાં મળે, તેને સાચું વિમન એમ્પાવરમેન્ટ કહેવામાં આવે છે. અને હું વિમન એમ્પાવરમેન્ટ માટે શું કરીશ? તો હું ક્યારે પણ પોતાને અંડર એસ્ટિમેટ નહીં કરું. હું હંમેશા પોતાની અંદર કોન્ફિડન્સથી જો હું સ્વપ્ન જોઈ શકું છું તો હું સ્વપ્ન સિદ્ધ કરવાની પણ તાકાત રાખું છું અને મારા સ્વપ્નો સિદ્ધ કરીશ અને લોકો માટે એક પ્રેરણા સ્વરૂપ બનીશ, કારણ કે action speaks louder than words. તમારું જે કાર્ય છે તે તમારા શબ્દો કરતાં વધારે.
પ્રતિભાવ આપે છે.
એક્ઝેક્ટલી. તો હું જઈને લોકોને લેક્ચર પણ આપી શકું છું, લોકો સાથે વાતો પણ કરી શકું છું, પણ જો મારી પાસે એ મેળવેલું પણ છે તો તે કદાચ લોકોને વધારે વધારે પ્રભાવિત અને વધારે મોટિવેટ કરી શકશે, તો હું એમાં માનું છું.
અચ્છા, ખાસ કરીને હવે થોડી હટીને આપણે વાત કરીએ કે તમે જ્યારે તમારા મેરેજ થયા અને તમે તેલંગાના ગયા, આખું વાતાવરણ ચેન્જ હતું, આખું જેને કંઈ સ્ટેટની સંસ્કૃતિ ચેન્જ હતી, તમે તમારી જાતને અમે એમાં કઈ રીતે સેટ કર્યું?
તેના માટે હું પૂરેપૂરો શ્રેય મારા પરિવારને આપીશ. મારા સાસુ સસરા, મારા હસબન્ડ, મારા જેઠ જેઠાણી, બધા જ દરેકે દરેકનો ખૂબ સારો સહયોગ રહ્યો. દરેકે મને ખૂબ જ મોટિવેટ કરી કે નહીં બેટા, તમે તમારા સ્વપ્નો જુઓ, એને પૂરી કરવાની તાકાત પણ રાખો અને તમારામાં ટેલેન્ટ છે તો તમે આગળ બી વધો. હા, જ્યાં સુધી ભાષા અને સંસ્કૃતિની વાત છે તો હા, એ દરેક જગ્યાએ અલગ તો રહેવાની જ છે, પણ અંતે આપણે બધા જ ભારતીયો છીએ અને આપણે બધાને એકબીજાને દૂધમાં સાકર જેમ ભળી જાય એવી રીતે ભળાવી લેવાની શક્તિ દરેકમાં છે. તો હા, હું ખૂબ જ આભારી છું મારા સરાઉન્ડિંગ્સની, જે લોકો મને મળ્યા, જેમણે મને હેલ્પ કરી અને હવે હું થોડું ઘણું તેલુગુ, ત્યાંની જે માતૃભાષા છે તેલુગુ, એ પણ હું થોડું ઘણું બોલી લઉં છું. તો હા, <laughs> ત્યાંના લોકોએ પણ મને ઘણી જ હેલ્પ કરી છે.
ઓકે, ખાસ કરીને હવે એ લોકો જાણવા માગશે, તમે જ્યારે આટલી ઊંચાઈએ પહોંચ્યા છો તો થોડાક એવા પ્રશ્નો કે ભાઈ તમારો અત્યારે શોખ શું છે?
જે વસ્તુ ફર્સ્ટ તો હું એ કહેવા માંગીશ કે હજી ઊંચાઈઓ સર કરવાની બાકી છે, આ તો ફક્ત નાનકડું પગલું અને શરૂઆત છે. પણ હા, શોખ સંગીત અને નૃત્ય, એ બે વસ્તુ એવી છે જે મારી, જેને કહીએ કે મારી સોલને ઘણી પીસ આપે છે. તો હા, એ બે વસ્તુ છે જે મને ખૂબ જ પ્રભાવિત કરે છે.
અચ્છા, સંગીતમાં શું ગાવાનું ગમે છે કે સંગીત ઇન્સ્ટ્રુમેન્ટલ ગમે છે, શું ગમે છે? અને જો આપ તમને ગાવાનો શોખ હોય તો દર્શક મિત્રો સમક્ષ થોડી સેકન્ડ.
હા, ગાવાનો પણ થોડો શોખ રહ્યો છે પહેલાંથી, પણ હું પ્રોફેશનલી ટ્રેન્ડ સિંગર નથી. હા, થોડું ગુનગુનાવવાનું અને સ્કૂલમાં થોડી ઘણી તાલીમ મળેલી એટલે થોડું ઘણું આવડે. હા, બાકી સંગીત સાંભળવાનો ખૂબ શોખ રહ્યો છે. ખાસ બે લાઈન તમારા માટે. મુઝી માતૃભૂમિ કે નમન, મુઝી માતૃભૂમિ કે નમન.
આ અહીં ઊંચાઈ સુધી પહોંચ્યા છો, આ ટ્રેકમાં હવે તમારું ચાલવાનું નક્કી થઈ ગયું છે કે આપણે આ ટ્રેક ઉપર હવે ચાલી રહ્યા છીએ, ત્યારે ખાસ કરીને તમને આપણે પૂછીએ કે તમને ફિલ્મ લાઈન સાથે કેવો લગાવ છે, તમને કેવી ફિલ્મો ગમે છે, તમારા કયા બેસ્ટ, તમને એક્ટ્રેસ તરીકે કોને પસંદ કરો છો અને એક્ટર તરીકે કોને પસંદ કરો?
ફિલ્મ લાઇનમાં જવાનું હજી સુધી તો કોઈ એવો વિચાર રહ્યો નથી, પણ હા, જરૂર કોઈ સારી ઓફર મળે કે જ્યાં આપણે સમાજને કોઈ સારો સંદેશ આપી શકીએ તો એવી કોઈ ઓપોર્ચ્યુનિટીને હું મિસ પણ નહીં કરું. પણ અને જ્યાં સુધી સવાલ છે કોઈ રોલ મોડલનો, તો ઓફકોર્સ મને 80s 90sની હિરોઈનો ઘણી ગમે છે, જેમાંની અમુક ના નામ લેવા ઈચ્છીશ. માધુરી દીક્ષિત, તે મને ઘણી પ્રભાવિત કરે છે, કારણ કે તેમના એક્સપ્રેશન્સ નાનપણથી એ બધું જોઈને મોટા થયા છીએ, એટલે માધુરી દીક્ષિત ખૂબ ગમે છે મને. અને એક્ટર્સમાં જોવા જઈએ તો અમિતાભ બચ્ચનજી, જે લગભગ સુધી પૂરા ભારતના ફેવરેટ છે અને મારા પણ છે, હું પણ એમાંની એક જ છું, તો હા.
અચ્છા, તમને ફિલ્મ જોવાનું ગમે છે તો ખાસ કરીને એવા કેવા પ્રકારની ફિલ્મો હોય છે, કેવા સબ્જેક્ટ લઈને આવતી ફિલ્મો હોય છે જે તમને વધારે જોવી ગમે?
જરૂર. આજકાલ હવે બધું એન્ટરટેનમેન્ટ અને કોમર્શિયલ ફિલ્મો વધારે થઈ ગઈ છે, પણ હા, પેટ્રિયોટિક મૂવીઝ છે કે સામાજિક સંદેશ સાથેની કે જે તમારી આંખો ઉગાડી શકે તેવી, એમાંની અમુક મૂવીઝના નામ લેવા હું ઈચ્છીશ, જેમ કે ઓ my God છે, પરેશ રાવલ સાહેબની મૂવી છે.
મેસેજ લઈને આવે.
જરૂર. અને એમની સાથે જોવા જઈએ તો તારે ઝમીન પર આમિર ખાન સાહેબની જે મૂવી છે. આવી બધી મૂવીઓ આમ તો ઘણી છે, સમાજને એક સારો સંદેશ આપવાની કોશિશ જે મૂવી કરે છે, એમાં તો ઘણી નામ લઈ શકાય, પણ આ મને હમણાં મનમાં યાદ આવી રહી છે.
હવે જ્યારે તમે અહીં સુધી પહોંચ્યા છો, હજુ આગળ તમને પહોંચવાની છે, આખા તમારા જે ફેમિલી, આ જે તમારી તમે જે ટ્રેક ઉપર છો એ કઈ રીતે લઈ રહ્યા છે અને કઈ રીતે તમને સંભાળી રહ્યા છે?
સાચું કહું તો ઘણું સપોર્ટિવ છે મારું ફેમિલી, મારી મમ્મીનું પક્ષ અને મારા સાસરિયા પણ. મારા સસુરજી તો ખૂબ જ ખુશ છે કે મારી વહુ મારું નામ આટલું આગળ સુધી લઈ જઈ રહી છે. જ્યારે કાલે મને ગુજરાતની બ્રાન્ડ એમ્બેસેડર બનાવવાની ઘોષણા કરવામાં આવી તો એમણે ખાસ મને પર્સનલી કોલ કરીને પણ મને બિરદાવ્યું કે બેટા, તે મારું નામ રોશન કર્યું. અને તે સૌથી સંતોષજનક લાગણી મને ફીલ થઈ કે જ્યારે એમણે મને અલાવ કર્યું, મને એટલું મોટિવેટ કર્યું કે જાઓ બેટા, તમે તમારા સ્વપ્નો પૂરા કરવા માટે આઝાદ છો. અને અહીંયા સુધી હું પહોંચી તો ઓફકોર્સ, અને હું અહીંયા જ્યાં પણ પહોંચી શકી છું તે મારી માવતરનું ઘડતર જ છે, જે મને અહીંયા સુધી લઈ આવી છે. તો હું બંને પક્ષની ખૂબ જ આભારી છું અને ઋણી રહીશ.
અચ્છા, ખાસ કરીને જ્યારે તમે વાત કરો છો કે તમારા એ જહેનમાં હતું કે આવા ફિલ્ડમાં જવાનું, તો તમે જ્યારે તમે અભ્યાસ કરતા હતા, નાનપણમાં અભ્યાસ કરતા, પછી તમે કોલેજ કાળ આવ્યો, તમે હાઈસ્કૂલ કાળ પસાર કર્યો, ત્યારે તમને આ જે આ પ્રકારની અત્યારે તમે ટ્રેક ઉપર છો એ સમયે કોઈ એવું ડ્રીમ હતું અને એના માટે કંઈક તમે કર્યું?
એ સમયે જનૂન તો સ્ટેજ માટેનું પ્રેમ તો બાળપણથી જ રહ્યું છે. જો હું સ્કૂલ કાળની વાત કરું તો કદાચ જો મારા કોઈ પણ શિક્ષકો આ ન્યૂઝને અત્યારે જોઈ રહ્યા છે તો તે આ વસ્તુથી ઘણું જ રિલેટ કરી શકશે કે સ્ટેજ પર તમે જવાની 5 મિનિટ પહેલાં પણ મને કહી દો કે બેટા, તને આ કરવાનું છે, અને જેની તે કરીને જ પાછી આવે અને પ્રેક્ષકોની તાળીઓ લઈને જ આવે તે નક્કી રહેલું. તો હા, અને એમાં મારા શિક્ષકોનો ખૂબ જ સહયોગ અને માર્ગદર્શન રહ્યું છે કે સ્ટેજ પ્રત્યેનો જે પ્રેમ હતો તે પહેલાંથી જ હતો. અને હા, સ્ટેજ પછી ટેકનોલોજી આવી તો કેમેરા પ્રત્યેનો લવ જે મને ન્યૂઝ રીડિંગ સુધી લઈ આવ્યો. મેં એન્કરિંગ પણ 2 વર્ષ સુધી કામ કર્યું. તો હા, આ બધી વસ્તુઓ પહેલાંથી જ રહેલી, પણ કદાચ એને હું સમજી અને એને મારા જીવનમાં ઓગાળી હવે શકી છું, જે હવે ધીમે ધીમે શરૂ થયું છે.
જેની લાસ્ટ ક્વેશ્ચન, અને ખાસ કરીને હવે તમે શું તમારા યંગ જનરેશનને, અત્યારના યંગ જનરેશનને શું મેસેજ આપવા માગો છો?
જરૂર, કહેવા માટે તો ઘણું જ છે, પણ મૂળ વાત એક કહીશ કે જો તમે સ્વપ્ન જોઈ શકો છો તો એને પૂરી કરવાની પૂરી તાકાત તમારામાં છે. સ્વપ્નો જુઓ, એને સિદ્ધ કરવા માટેની એક પ્લાનિંગ બનાવો અને તમારા માતા પિતાનો સહયોગ લેવાનો પ્રયત્ન કરો અને બધું તમારા પગ નીચે હશે.
દર્શક મિત્રો, આપણે જેની મહેતાને સાંભળ્યા, એના જીવનમાંથી કેટલી બધી પ્રેરણા લેવાની છે અને એમણે જે વાત કરી, એમની કોઈ એજમાં એ કોઈ આ એજમાં જે મેળવ્યું છે એ બહુ ઓછા લોકોના નસીબમાં એ પ્રાપ્ત થાય છે, પરંતુ એમને મળતું નથી. કોઈ પણ સિદ્ધિ એમને મેળવી એ કોઈ કહે કે એ માનવા યોગ્ય પણ નથી. આ સિદ્ધિ મેળવવા પાછળ એમનો ખૂબ પરિશ્રમ હશે, ઘણા લોકોનો સહકાર હશે અને ખાસ કરીને મેરિડ વુમન માટે તો એના પરિવારનો સૌથી મોટો સહકાર એમના માટે આશીર્વાદરૂપ હોતો હોય છે. તો આ આ આ આ ક્ષેત્રમાં પહોંચ્યા, આટલા આગળ વધ્યા, હજુ પણ આગળ વધે તેવી Maa Ashapura News તેમને શુભેચ્છા પાઠવે છે.
જેની કચ્છના યુવાનો યુવતીઓ માટે કામ કરવા ઈચ્છે છે. જે કોઈને આ ક્ષેત્રમાં પ્રવેશવું હોય તો તેને માર્ગદર્શન આપવા પણ ઈચ્છે છે. સહયોગી વિજયસિંહ સોઢા સાથે સ્ટોરી બાય નવીન મહેતા, ભુજ, કચ્છ.
મુझी માતૃભૂમિ કે નમન, મુઝી માતૃભૂમિ કે નમન.